આજે મારા અનિલભાઈ બારિયાની જાનુ ત્રણ ત્રણ વર્ષ સુધી પ્રેમ કરીને બીજાની સાથે ચાલી ગઈ હોય અને અનિલ બારિયાની ફરમાઈશ હોય, ચાઠાવાળા અનિલ બારિયાની, અને એમની ફરમાઈશને મારે પૂરી કરવી હોય ત્યારે, હોય અનિલે પ્રેમ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે. હો અનિલની ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. અનિલની ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે. અનિલે પ્રેમ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે. અનિલે પ્રેમ એવો કર્યો છે, બીજે લગન નહીં કરે. અરે બેવફા, ત્રણ ત્રણ વર્ષ સુધી પ્રેમ કર્યો, પલવારમાં અનિલ બારિયાને ભૂલી ગઈ. એક દિવસ તને યાદ આવશે તને.
હો રેતી નથી મારા વગર હવે કેમ ચાલે છે? તે તો છોડી દીધો આ દિલ ક્યાં માને છે?
ભૂલી જવા માંગુ.